ભારતમાં રહેતા કેનેડિયન સિટીઝન અને ખૂબ મોટા ઇન્ફ્લુએન્સર એવા બેકસ્ટેજ વિથ મિલિનિયરના ફાઉન્ડરે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું છે કે કેનેડાની એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમ એક મોટો સ્કેમ છે. એમ તો આ મુદ્દો ખૂબ મોટો ચર્ચાનો વિષય છે, જેમાં પોઝિટિવ અને નેગેટિવ બંને પાસા વિશે આપણે આજે ચર્ચા કરીશું, પણ તે પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જો તમે ભારતીય છો અને Canada જવાનું વિચારી રહ્યા છો, તો પહેલાં આ વિડીયો જોઈ લેજો. સામાન્ય રીતે જે વ્યક્તિ એક્સપ્રેસ સ્કેમ હેઠળ, માફ કરજો, એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમ હેઠળ Canada જવાનું વિચારે છે, તે લગભગ અઠ્યાવીસ વર્ષનો હોય છે. તેની પાસે બેચલર્સ ડિગ્રી હોય છે, સ્થિર નોકરી કે વ્યવસાય, એક કે બે બાળકો સાથેનો પરિવાર, પોતાનું ઘર અને કાર હોય છે, કોઈ લોન હોતી નથી, અમુક લાખની બચત હોય છે, આરામથી જીવી શકે છે, આરોગ્ય સુવિધાઓ મેળવી શકે છે, વર્ષમાં એકવાર વિદેશ પ્રવાસ કરી શકે છે, વ્યક્તિગત વિકાસ અથવા સાઇડ પ્રોજેક્ટ્સ માટે સમય ફાળવી શકે છે. આ જ વ્યક્તિ Canada ગયાના ત્રણ વર્ષ પછી લગભગ પાંત્રીસ વર્ષનો થઈ જાય છે. તેની પાસે પોતાનું ઘર નથી હોતું, આરોગ્ય સુવિધાઓની પહોંચ નથી હોતી, કદાચ સ્ટુડન્ટ લોન કે કાર લોન હોય છે, ભાગ્યે જ કોઈ બચત હોય છે, પ્રવાસ કરવાનું પરવડી શકતો નથી, વધુ કામ કરવું પડે છે, ભાડું અને ભોજન સિવાય કંઈ પોસાતું નથી, વધારાના દસ ડોલર બચાવવા માટે કરિયાણાની ખરીદીમાં ગણતરી કરવામાં સમય પસાર કરી નાખે છે. જેમ તમે જોઈ શકો છો, સામાન્ય કેનેડિયન ઇમિગ્રન્ટ કોઈ એવો અમીર વ્યક્તિ નથી કે જે અહીં આવી શકે અને તેને યોગ્ય ના લાગે તો દેશ છોડીને પાછો જઈ શકે. સામાન્ય કેનેડિયન ઇમિગ્રન્ટ પાસે મોટાભાગે Canada જવા માટે ફક્ત એકતરફી મુસાફરી પૂરતા જ સંસાધનો હોય છે. પછી Canada તે ઇમિગ્રન્ટે જીવનભરમાં એકઠા કરેલા તમામ સંસાધનોને ખાલી કરી નાખે છે. તેમાંથી બહાર આવતા વર્ષો, કદાચ દાયકાઓ પણ લાગી જાય છે અને મોટાભાગના લોકો તો પ્રયાસ પણ કરતા નથી અથવા પ્રયાસ કરીને નિષ્ફળ જાય છે, માત્ર એટલા માટે કે નુકસાન તો પહેલાંથી જ થઈ ચૂક્યું છે. જિંદગી ટૂંકી છે અને લોકો તેમની પાંત્રીસથી પિસ્તાલીસની ઉંમરે એવા નથી હોતા કે જેવા તેઓ પચીસથી પાંત્રીસ વર્ષના હતા ત્યારે હતા, જ્યારે તેમનામાંથી મોટાભાગના લોકોએ ઇમિગ્રેશનનો આ લાંબો રસ્તો અપનાવવાનું નક્કી કર્યું હતું. કેનેડિયન Immigration સ્કેમ પહેલાં લોકોને એવું માનવા પ્રેરિત કરે છે કે Canada તેમના દેશ કરતાં મૂળભૂત રીતે વધુ સારું છે, તેથી કેનેડિયન અર્થતંત્રમાં રહેલી ખાલી જગ્યાઓ ઇમિગ્રન્ટ્સની જીવનભરની બચત અને સસ્તા લેબરથી ભરી શકાય, જ્યાં સુધી તેઓ એટલા હતાશ ન થઈ જાય કે અહીંથી જતા રહે. ઇમિગ્રન્ટ્સ આ સ્કેમ પર વિશ્વાસ કરવાની મૂર્ખતા માટે પોતે જવાબદાર છે. આ વાત સાચી છે. જો કે Canada માટે મોટા પાયે Immigration અને રિયલ એસ્ટેટની પિરામિડ સ્કીમને દેશનો પાયો બનાવવા માટે કોઈ આ યોગ્ય બહાનું નથી. Canada ખરેખર શું છે, સત્ય જાણવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે તેની આસપાસ જૂઠાણાના અનેક પડદા છે. લોકો ફરિયાદ કરતા ઇમિગ્રન્ટ્સ પર જાત જાતના દોષ મૂકે છે, જેમ કે તેઓ પૂરતી મહેનત નથી કરતા, અંગ્રેજી બરાબર નથી બોલી શકતા, ધીરજ નથી રાખતા કે તેમની પાસે નેટવર્કિંગની આવડત નથી. અને સૌથી સામાન્ય આરોપ એ છે કે ઇમિગ્રન્ટ્સ ગ્રામીણ વિસ્તારોને બદલે મોટા શહેરોમાં આવે છે. સમસ્યા એ છે કે Canada પોતાને એવા દેશ તરીકે રજૂ કરે છે કે જે તેના ધમધમતા શહેરોમાં ઉચ્ચ કુશળતા ધરાવતા કામદારો માટે પુષ્કળ તકો પ્રદાન કરે છે.
આ જ કારણે લોકો અહીં આવે છે, પણ એ લોકો માટે અહીં આવ્યા પછી વાત ઉલટાવીને એમ કહેવાય છે કે તમે નોકરીઓ અને સુવિધાઓવાળા મોટા શહેરોમાં શા માટે આવ્યા? તમારે તો કોઈ નાના શહેરમાં જવાનું હતું.
આ વિડીયો જોઈને તો થાય કે વાત તો એકદમ સાચી છે અને અમુક અંશે છે પણ, કારણ કે જે આપણી આસપાસના સંબંધીઓ કે મિત્રો છેલ્લા બે ત્રણ વર્ષમાં Canada ગયા હોય તેમની સાથેની ચર્ચામાં આપણને આવું જ સાંભળવા મળે છે. પણ એમ જોઈએ તો આ દરેકની પરિસ્થિતિ એક જેવી જ હોય તેમ વિચારીને કરેલું પ્લાનિંગ છે. દરેકનું વિદેશ જવાનું કારણ અલગ હોઈ શકે છે. આપણા સમાજમાં દરેકનો એક જ વિચાર હોય છે કે આપણે જેટલી તકલીફ પડી હોય એટલી પડે, પણ આપણી આવતી પેઢીનું ભવિષ્ય સુધરી જશે. કોઈને સારી કમાણી જોઈએ છે તો કોઈને સારું વાતાવરણ, કોઈની ફેમિલી વિદેશ છે તો કોઈ વિદેશ જશે તો જ લગ્ન માટે છોકરી મળશે તેવો વિચાર. કોઈ ડિગ્રી હોવા છતાં પણ સારા પગારવાળી નોકરી નથી મેળવી શકતો, તો બીજી તરફ વિદેશમાં કોઈ પણ જાતના ક્વોલિફિકેશન વગર લાખો રૂપિયા કમાઈ રહેલા લોકોને સોશિયલ મીડિયા પર જોઈને ભારતના યુવાનને પણ વિચાર આવે કે આપણે વિદેશ જતા રહીએ. આપણે એ વાત તો માનવી જ પડશે કે ભારતમાં ઓપોર્ચ્યુનિટીઝ લિમિટેડ છે અને કોમ્પિટિશન હાઈ. આવામાં વિદેશ જઈ સ્થાયી થવાનો વિચાર આવે એ ખોટી વાત નથી, પણ એ ખૂબ જરૂરી છે કે તમે પ્રોપર પ્લાનિંગ સાથે તમારો નિર્ણય લો. જો તમે ભારતમાં રહો છો, તમારી પાસે સારા મિત્રો છે, ફેમિલી છે અને તમે મહિને અંદાજિત પચાસથી સિત્તેર હજાર રૂપિયા સરળતાથી કમાઈ લો છો, તો ભારતમાં તમે ખૂબ સરળતાથી સ્ટ્રેસ ફ્રી રહીને, એટલે કે ચિંતામુક્ત જીવન જીવી શકો છો. અને વિદેશ જવું જ હોય તો કોઈ પણ દેશ પકડીને ત્યાં જ જવું એ વિચારવા કરતાં તમારા ક્વોલિફિકેશન અને વર્તમાન પરિસ્થિતિને આધારે નિર્ણય લેવો જરૂરી છે. જરૂરી નથી કે આગળના વિડીયો પ્રમાણે દરેક વ્યક્તિ પાસે સ્ટેબલ જોબ, સેવિંગ્સ, ઘર અને ગાડી હોય. ઘણા લોકો શૂન્યથી સર્જન કરવા માટે પણ વિદેશ જતા હોય છે અને તેમાં પણ તેઓ સફળ થતા હોય છે. પણ હા, એના માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે. એટલે એકી સાથે કોઈના કહેવા પર લાખો રૂપિયાની મૂડી વિદેશ જવા માટે આપી ન દેવાય અને કોઈના કહેવા પર વિદેશ જવાનું પ્લાનિંગ રદ પણ ન કરી દેવાય. તમારી જરૂરિયાત અને વર્તમાન પરિસ્થિતિ અનુસાર પ્લાનિંગ કરશો તો ભવિષ્ય ચોક્કસ ઉજ્જવળ બનશે. જો તમને આ વાત સાચી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો Immigration Times.